નમસ્કાર મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે વાત કરીશું કે સાલ બે હજાર પચીસમાં વટ સાવિત્રીનું વ્રત ક્યારે કરવાનું છે, આ વ્રત ક્યાં કયા દિવસે કરીશું અને આ વ્રતને કેવી રીતે કરીશું. ઘણાના મનમાં એવો પ્રશ્ન હોય છે કે શું અમે પણ આ વ્રત કરી શકીએ? તો આ વ્રત કોણે કરી શકે છે, કોણ નથી કરી શકતું, એ બધું જ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. આજનો દિવસે કયા નિયમોનું પાલન કરવું જોઈએ, કયા ઉપાયો કરીશું જેનાથી આ વ્રતનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થાય. તેથી આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. વિડીયો ગમે તો એક લાઇક કરી લેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં તમે કયા ગામથી છો એ તમે અમને અવશ્ય જણાવજો, કેમ કે અમને પણ ખબર પડે કે તમે કયા ગામથી અમારો વિડીયો જોઈ રહ્યા છો. સૌપ્રથમ આપણે એ જાણી લઈએ કે વડ સાવિત્રીનું વ્રત ક્યારે કરવાનું છે અને કોણે કરવાનું છે. તો જુઓ, ઘણી બહેનો આ વટ સાવિત્રીનું વ્રત જેઠ મહિનાની શુક્લ પક્ષની તેરસ તિથિ શરૂઆત કરે છે અને જેઠ મહિનાની પૂનમ સુધી કરતા હોય છે, એટલે ત્રણ દિવસનું આ વ્રત કરતા હોય છે. તો એ રીતે પણ વ્રત કરી શકો છો. અને ઘણા લોકો માત્ર પૂનમના દિવસે જ આ વ્રત કરતા હોય છે. તેણે દસ જૂન બે હજાર પચીસને મંગળવારે વ્રત કરવાનું રહેશે. જે લોકો તેરસથી આ વ્રતની શરૂઆત કરે છે તેમને આઠ જૂન બે હજાર પચીસને રવિવારથી વ્રતની શરૂઆત કરવાની રહેશે. જે લોકો પ્રથમ વખત જેવી રીતે એટલે કે જેવી રીતે સાલોથી કરતા આવ્યા હોય એવી રીતે બાકીના વર્ષ પણ એ જ રીતે વ્રત કરવાનું રહેશે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવાનું હોય છે અને આ વ્રત ખાસ કરીને પરણેલી સ્ત્રીઓ જ કરવાનું હોય છે. જો તમે આ વ્રત પ્રથમ વખત કરતા હોય અને તે વ્રત તેરસથી શરૂઆત કરો તો પાંચે પાંચ વર્ષ પૂનમ સુધી આ વ્રત કરવાનું રહેશે. અને જો આ વખતે માત્ર પૂનમના દિવસે જ વ્રત કરતા હોય તો પાંચે પાંચ વર્ષ પૂનમના દિવસે જ વ્રત કરવાનું રહેશે અને પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવાનું રહેશે. હવે વડની પૂજા માટે શુભ મુહૂર્તની વાત કરીએ તો જુઓ, જે લોકો તેરસના દિવસે પૂજા કરવાની છે તેમના માટે પૂજાનો સમય છે આઠ જૂન બે હજાર પચીસ વહેલી સવારે સાત વાગ્યે સોડત્રીસ મિનિટથી દસ વાગ્યે અઠ્ઠાવન મિનિટ સુધી. અને જે લોકો પૂનમના દિવસે વ્રત કરે છે તેમને દસ જૂન બે હજાર પચીસ વહેલી સવારે નવ વાગ્યે અઢાર મિનિટથી બપોરે બે વાગ્યે ઓગણીસ મિનિટ સુધીમાં આ વ્રતની પૂજા કરવાની રહેશે. વટ સાવિત્રી વ્રતમાં એકટાણું કરવાનું હોય છે. જો સવારે ચા દૂધ લેતા હોય, ફળ ફ્રૂટ ખાતા હોય કે પછી પાણી પીતા હોય તો જો શક્ય હોય તો વ્રતની પૂજા વિધિ કરીને જ કોઈ પણ વસ્તુ ગ્રહણ કરવાની રહેશે. એ સિવાય કોઈ પણ વસ્તુ ખાવી જોઈએ નહીં. પરંતુ જો એ પ્રમાણે ન થઈ શકે તો આપ પૂજા પહેલાં ફક્ત પાણી પી શકો છો અથવા તો ચા પણ લઈ શકાય છે. તો હવે આપણે જાણીએ કે આ વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરીશું તથા આ વ્રતમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે. તો સૌપ્રથમ આ વ્રત સૌભાગ્યના વ્રત માટે છે, એટલા માટે આ પૂજા વિધિમાં સૌભાગ્યની વસ્તુની જરૂર પડે છે. શૃંગારની જે પણ કોઈ વસ્તુ હોય તેમાંથી કોઈ પણ પાંચ શણગારની વસ્તુ લેવાની અને જ્યારે પૂજા વિધિ કરીએ ત્યારે પૂજા કરનાર સ્ત્રીને શણ સોળે શણગાર સજીને પૂજા કરવી તો વધુમાં વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. એ સિવાય અબીલ, ગુલાલ, કંકુ, હળદર, નાડાછડીથી દીવો, કપૂર, ફૂલ, પાણીનો કળશ, પંચામૃત, નાગરવેલના પાન, ચંદન, સત્યવાનની મૂર્તિ મૂર્તિ હોય કે ફોટો હોય તો એ લઈ શકાય, અથવા તો જો તમે વડની જ પૂજા કરવાના છો તો વડ નીચે પૂજા કરી શકાય છે. જો વડનું ઝાડ ન હોય તો વડનું માત્ર પાંદડું હોય, વડની ડાળી હોય તો એની પણ આપણે આજે ઘરે જ પૂજા કરી શકીએ છીએ. પરંતુ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી વડના વૃક્ષ નીચે જ આ વ્રતની પૂજા કરવી જોઈએ. ઘણા લોકોને એવો પણ પ્રશ્ન હોય છે કે અમે વટ સાવિત્રીનું વ્રત કરીએ પરંતુ વડ વટ સાવિત્રીની પૂજા ન કરીએ તો ચાલે? તો ન ચાલે. વટ સાવિત્રીનું જે લોકો વ્રત કરતા હોય તેમને આ વ્રતની પૂજા ફરજિયાત કરવાની જ હોય છે. જે લોકો આજના દિવસે વ્રત ધારણ કરે છે તેને સવારે વહેલા ઉઠી નિત્ય કર્મોમાંથી નિવૃત્ત થઈને સૂર્યદેવને નમસ્કાર કરી જળ અર્પિત કરવું. પછી આપણા ઘરના મંદિરમાં સૌપ્રથમ ભગવાન ગણેશનું પૂજન કરવું, ઈષ્ટદેવ કુળદેવીનું પૂજન કરી તેમને પાસેથી આશીર્વાદ લઈને જ્યારે પૂજાનો સમય થાય ત્યારે પૂજા સામગ્રી તૈયાર કરીને વડના વૃક્ષ નીચે પૂજા કરવા જવું. સૌપ્રથમ વડના વૃક્ષને આજુબાજુ સાફ સફાઈ કરી લેવી, ચોખ્ખું કરી લેવું અને ત્યાં ગંગાજળ અથવા ગૌમૂત્ર છાંટવું કે જેથી કરીને આપણો પૂજા સ્થાન શુદ્ધ થઈ જાય. એ પછી વડના મૂળમાં એટલે કે વડના ઝાડમાં પાણી રેડવાનું અને ત્યારે ઓમ સાવિત્રી નમઃ અથવા ઓમ સત્યવાન નમઃ, ઓમ સત્યવાન નમઃ આ મંત્ર બોલવાનો અને એ પછી હાથમાં જળ રાખીને આ વ્રત રાખવાનો સંકલ્પ કરવો. પછી એ જળને વડના થડમાં અર્પણ કરી દેવાનું. પછી વડના વૃક્ષને ચોખા ચોંટાડો, અબીલ ગુલાલ છાંટવાના અને જો તે ન હોય તો તે જ રીતે વડની પૂજા કરવાની, પણ થડમાં ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના, ચંદનનો ચાંદલો કરવાનો, તેની આરતી કરવાની. અને કહેવાય છે કે વડના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે, વડના થડમાં વિષ્ણુનો વાસ છે અને ઉપરના ભાગમાં શંકર ભગવાનનો વાસ છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવતાઓને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અરજી કરવાની, જીવન અને જીવન અને વંશવૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. એ પછી આપણે જે દીવો પ્રગટાવ્યો હોય એ નાગરવેલના પાન ઉપર રાખી વડના વૃક્ષ નીચે રાખી દેવાનો થડ જોડે અને પછી સૂતરનો દોરો હાથમાં લઈને એકસો આઠ વાર વડના વૃક્ષની પ્રદક્ષિણા કરવાની. પ્રદક્ષિણા કરતી વખતે ઓમ સાવિત્રી નમઃ આ મંત્ર બોલી શકાય અને ઓમ સત્યવાનાય નમઃ એ મંત્ર પણ બોલી શકાય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જપ પણ કરી શકાય.
પ્રદક્ષિણા કર્યા બાદ વડના વૃક્ષને નમસ્કાર કરવાના, સાવિત્રી દેવીને પણ નમસ્કાર કરવાના કે જેવી રીતે તમે તમારા પતિની રક્ષા કરી હતી એવી જ શક્તિ અમને અમને પણ પ્રદાન કરજો, જેથી અમે પણ અમારા પતિની રક્ષા કરી શકીએ, એમનું લાંબુ જીવન પ્રદાન કરી શકીએ. પછી તમારા પતિના લાંબા આયુષ્ય માટે અને સૌભાગ્યની વસ્તુ જે તમે સાથે લાવ્યા હોય એ બધી વસ્તુ તમારે વડના વૃક્ષ પાસે રાખવાની અને સાવિત્રી દેવીને અર્પણ કરવાની. પછી પૂજા સમાપ્ત થાય ત્યાર પછી તમે એ વસ્તુ કોઈ ગૌરાણીને આપી દેવાની, કોઈ પણ સૌભાગ્યની સ્ત્રીને આપી શકાય છે. જો તમે કોઈ મંદિર મંદિરે પણ સાવિત્રીની વ્રત કથા સાંભળવા જાઓ છો તો જેના પણ મોઢેથી તમે વ્રત કથા સાંભળો છો તેને ઘઉં, ચોખા તમારી યથાશક્તિ અનુસાર દાન દક્ષિણા જરૂર આપવી જોઈએ. અથવા તો ઘરે આવીને તમે કથા વાંચતા હોય તો કથા વાંચી પછી કોઈ ગરીબને દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કથા સાંભળ્યા બાદ આજનો આખો દિવસ શ્રદ્ધાપૂર્વક વ્રત ધારણ કરવાનું, શક્ય હોય તો એક ટાણું કરવાનું. પૂનમની રાત્રે ચંદ્રના દર્શન કર્યા બાદ એક ટાણું કરવું ખૂબ જ શુભ મનાય છે. જે લોકો તેરસથી વ્રત ધારણ કરે છે તો એમને તેરસથી લઈને પૂનમ સુધી ત્રણ દિવસ એક ટાણું કરવાનું કરવું જોઈએ. આ વ્રત પાંચ સાત કે પાંચ સાત કે નવ વર્ષ સુધી કરવાનું હોય છે અને પછી ઉજવણું કરવામાં આવે છે. અને આપણે જેટલા પણ વર્ષ વ્રત કર્યું હોય તો એટલા દંપતીઓને ભોજન કરવામાં ઉજવણામાં એટલા દંપતીઓને ભોજન કરાવવામાં આવે છે. જો તમે પાંચ વર્ષ વ્રત કર્યું તો વ્રતના ઉજવવામાં પાંચ દંપતીઓને ભોજન કરવા યથાશક્તિ અનુસાર દાન દક્ષિણા આપવી જોઈએ. જે લોકો ત્રણ દિવસ વ્રત કરે છે એમને ત્રણેય દિવસ સુધી આ કથા સાંભળવી જોઈએ. વટ સાવિત્રીની કથા સાંભળવી જોઈએ. વટ સાવિત્રીના દિવસે જો સવાર, સાંજ, બપોરે જ્યારે પણ સમય મળે ત્યારે આ કથા સાંભળવાની અને પૂનમ હોય તો સત્યનારાયણની કથા અવશ્ય સાંભળવી જોઈએ. કહેવાય છે કે કોઈપણ સ્ત્રી, જે કોઈ પણ પરણેલી સ્ત્રી શ્રદ્ધાપૂર્વક આ વટ સાવિત્રીનું વ્રત રાખે છે તે સ્ત્રીને આશીર્વાદ મળે છે, તેના પતિને લાંબુ આયુષ્ય મળે છે અને તેનો વંશવેલો અટલ રહે છે. તો આશા કરું છું કે મિત્રો તમને આ માહિતી, વટ સાવિત્રીની સંપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે અમે તમારા માટે આવા જ યુઝફુલ વિડીયો લાવતા હોઈએ છીએ. તેથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણને આ ત્રણેય દેવતાઓના નામ અવશ્ય લખી લેજો.